નમસ્કાર મિત્રો, રાતની વરસાદની ભારે આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. મિત્રો, રાત્રે નવ વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે છૂટા સ્તરે ભારે ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. ભરૂચ ભરૂચના કેટલાક વિસ્તારો છે, રાજપીપળાના કેટલાક વિસ્તારો છે અને મોડના કેટલાક વિસ્તારો છે, વડોદરા છે. ત્યાર પછી મિત્રો તમે આવા વિસ્તારોની અંદર પણ જોશો ત્યાં પણ વરસાદી ઝાપટું છે તે જોવા મળી શકે છે. ભાવનગર છે, બોટાદ છે, જસદણ છે, ગોંડલ છે, અમરેલી છે, રાજકોટ છે, ચોટીલા છે, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, ધોલકાના કેટલાક વિસ્તારો છે, નલિયાના કેટલાક વિસ્તારો છે. તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે એકાદ બે ઝાપટા છે તે પણ આપણને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આ વિસ્તારોની પણ મિત્રો છૂટા સ્તરે ઝાપટું છે તે પણ જોવા મળી શકે છે. મોરબીના કેટલાક વિસ્તારો છે, જામનગર છે, ગાંધીધામ છે, કુડા છે, વિરમગામ છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, કપડવંજના કેટલાક વિસ્તારો છે, ગોધરાના કેટલાક વિસ્તારો છે, નલિયાના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી નડિયાદના કેટલાક વિસ્તારો છે, વડોદરા છે, ત્યાર પછી મિત્રો ખંભાતના કેટલાક વિસ્તારો છે. તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે નાનકડા ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. જસદણ છે, ત્યાર પછી મિત્રો બોટાદના કેટલાક વિસ્તારો છે, ગોંડલના કેટલાક વિસ્તારો છે. આવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે નાનકડા ઝાપટા છે તે પણ જોવા મળી શકે. ત્યાર પછી મિત્રો જસદણની જે જૂનાગઢની અંદર જોશો તો ત્યાં પણ મિત્રો આપણને કોઈ પણ મિત્રો આપણને વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી રહી. જસદણની અંદર કોઈ પણ વરસાદી શક્યતાઓ નથી. પોરબંદરની અંદર પણ કોઈ નથી. અમરેલીના વિસ્તારો છે, અલંગાના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, ભરૂચ છે, મોડના કેટલાક વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે નાનકડા ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.